એ રામ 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 રામ.
રામ રામ
હા, આપણા હરિભાઈ આમાં જ ઊભા જોઈ લે.
રામ રામ
હા, રેડી? હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ હો.
હા, તમારું બધું બધું તૈયાર? હાવ હા, બધું કમ્પ્લીટ.
ઓ, અમારે બધું તૈયાર છે, કમ્પ્લીટ.
છોકરીવાળામાં કઈ માણા બાણા બધું રેડી?
અને માણામાં એટલા અમી છે.
એટલે તમે જ છો?
હા, તમે કેટલા છો?
કેટલા? અમે ત્રણ જ
પણ અમે ત્રણ છીએ બસ.
બસ. ઓહો, તો વાંધો નહીં, લ્યો હાલ છે આપણું.
તમને એમાં માણસ ત્યાં મળે કર્યા ખોટી રાખી.
અરે હું તો આ બધું જોઈને આવ હરિભાઈ મારા.
અરે તમે ખોટે ખોટા બી ગયા.
હા, બે તો ખરા ને ભાઈ, આમાં વાહો ઓતેડાઈ જાય, ખબર ન પડે તમને.
અરે બીવાનું હોય? અરે એવું ન હોય. હાલો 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 હાલ, મોડું થાય આપણે.
હા, હાલો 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 હાલો, વેલેરું પતાવો, વેલેરું, હાલો હાલો જલ્દી.
હાલો
આને ઉતામળજી સડી ને એ ઉતારીએ.
હાલો હાલો.
હાલો હાલો. હા હા હરિભાઈ, બધું તમે તો વ્યવસ્થિત કોઈ જુઓ.
હા, બધું વ્યવસ્થિત છે.
હા હા, આવો જમાવટ કેદી હોય?
આવું હોય ને તમે જોવો ને ન દડે ને,
નો જ હોય ને. હા હા, ઓ ઓરે તમે તો હા મજા કરાવી દીધી અમને હો.
મજા આવી ગઈ ને તમને?
હા, મજા મજા હો. હું તમે બે ઘડી હેખણા હસવાવ ને ખબર પડે નહીં કાંઈ. તો હવે જો જલ્દી આ તડકો તપી ગયો, તમે જલ્દી જે કરવાનું હોય જલ્દી વહેલા કરવા માંડો.
હા હાલો હાલો, હું વેટિયા.
અરે એમાં એવું છે તારો ભાઈ કોપના પેટમાં છે. અરે આવો હગાઈમાં બપોરો છે, આવો તડકો માથે લીધો. હવે તો વહેલેનું આપણે છે ને વીટી આડાવડી પહેલા છૂટા થઈ ગયા આમાંથી આગળ. હા, તડકો લઈ.
આ ભાઈ, મેં તો તમને વહેલું કીધું, તમે જ મોડા આવ્યા.
પણ હરિભાઈ, તમે આ ગોર બાપા બોર બાપા નથી ગઈ
ના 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 ના, ગોળ બાપા નહીં, આપણે આવડ આવડ વીટીઓ પહેરાવી રેડી.
તે વિધિ બીધિ નહીં કરવાની?
વગર કાંઈ કરવું નથી, ફટાફટ આમ સગાઈ આમ બધું.
હા, રેડી.
હવે આ છોકરીને શું છે, આમ ફરી આવે ને બધે ઘૂમરો મારી લે.
હા હતી તો હવે હાલો, બીજું હું હવે રોડો હવે આને હવા છે ને એટલે નકર મને આવું પોહાય જ નહીં. વિધિ વિધાનના હું માનું. આ વિધિ વિધાન વગરનું ગમે એ કાર્ય કરો ને એ સફળ ન થાય હરિભાઈ. પણ હવે આનો ઉપાડો એવો છે, મારે શું કરવું?
અરે પણ એમાં એવું છે હવે.
પણ મારે વાત સાંભળો, મેં તમને વહેલું કીધું નહોતું કીધું?
હા,
તો તમે કેટલા વાગે મોડા આવ્યા?
પણ મોડા તો ભાઈ આમાં ગમે વાહન અમે રસ્તે અમને ભટકાઈ ગયા પછી અમારે શું કરવું?
એ મારે પછી મારો વાકે એટલે ધૂમ તડકો થાય ને પછી આટલા ગોળ બાપુ આવે એ ન આવે, ધૂમ તડકા ન આવે.
હા એ તો વાત તમારે હાજર હવે જી થયું, જલ્દી તમે વીટ્યું દો ને બદલાવી નાખો. હાલો.
હાલો.
આ તમાર ફોટોગ્રાફર હે?
હા, છે ફોટોગ્રાફર.
તો માન વીટી પહેરવાનું વેત આવ્યો હો વસમાં ને વસમાં.
ફોટોગ્રાફર નથી, મોટો કાફર છે.
હા, આ બધે આડો આવતો લાગે.
આડો ને આડો જ આવે. હા, અરે એ આમ શેઠેથી ફોટા લઈ જાય તું.
અમારો લઈ ગયો.
અબે તમારો તો અમે પેલા જ લઈ લે હું તમારો ફોટો અમે છે ને દિવાળી રાખીશું, દીકરી દીધી ને એટલે.
હા, એ તો રાખ્યો, અમને ખબર છે તમે દિવાલ રાખ્યું.
હા હા હા, એ હાલો ભાઈ, તમે ઝડપ કરો, તમે ઝડપ કરો, તમે એ ખાઓ. હાલો, થઈ ગયો?
થઈ ગયું, થઈ ગયું. હા.
હા, તો વાંધો નહીં.
હા, ફરી આવે બે.
એ ભાઈ, હવે છોકરાઓ તમે જો હગાઈ બગાઈ રેડી થઈ ગઈ અને હવે તમે છે ને આમાં બધે ફરો અને ખાઓ પીઓ અને મોજ કરો, બરાબર? સીધા તું આના ભેગો રહી કે બીને એકલા રહેવા દેવા?
ના ના, ઈ રે.
હા, તો તને હરમ ન આવે, આને લઈ જાય ને ટીડાને ભેગો.
એકલા રહેજો ને. હા, વાંધો.
હા હરીભાઈ, હાલો હવે આપણે છે ને જમણવારનું તૈયાર થઈ ગયું તો આપણે ખાઈ લઈ બધા.
હા હા, આપણે જઈએ. હા, જમી લઈ.
હાલો હાલો, મહેમાનને બધાને બોલાવો.
હા હા
હાલો, અને ઓલો ખેતરુબા આટો મારવા ગયા એટલે બોલાવી લેજો, ખાઈ લઈએ ભેગા ભેગા.
હા, એ બધે બરકેલું. હાલો.
હા હા, હાલો હાલો, ખાઈ જેવો કઈ સારી રીતે ખાઈ જાય કઈ આમાં કઈ ખાઈ ને તો ખબર પડશે.
એમાં કઈ ઘટે નહીં, પણ આમાં હું ખાવું ને હું ન ખાવું એ ખબર જ નથી.
પણ તો હતરની રાત ન લેવાય ને, ખાવતું હોય એ લેવાય.
થાળી ભરી લીધી મિત્રો.
હા, જલ્દી ખાવા મીર, હાલો.
તમામ દો એમ. ના ના, ઈ નહીં હાલે. ના ના.